નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો તમારી સ્ક્રીન પર જોઈ શકાય છે જે થંબનેલ છે, E-Nirman card કેવી રીતે બનાવવું તેમજ ધોરણ એકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને શિક્ષણ સહાય યોજના બે હજાર પચીસ. તો હવે આ જે શિક્ષણ સહાય યોજના છે તે તમારે કેવી રીતે મેળવવાની છે, તેમજ આનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું છે અને E nirman card કેવી રીતે બનાવવાનું અને E nirman card દ્વારા તમે કેવી રીતે સ્કોલરશીપ મેળવી શકો તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. વિડીયો થોડો લોંગ થઈ શકે છે, કારણ કે આ વિડીયોમાં આપણે બધી જ માહિતી આપવાની છે ઈ નિર્માણ કાર્ડની તેમજ શિક્ષણ સહાય યોજનાની. આ બંનેની માહિતી આ એક જ વિડીયોમાં તમે આપી દઈશું. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. તમે થોડો પણ પાર્ટ ચૂક કરશો તો તમને પૂરતી માહિતી નહીં મળે. તો વિડીયોને એક લાઇક કરી દેજો, તેમજ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, જણાવી દઈએ E nirman card કેવી રીતે બનાવવું તે માટે આપણે એક વેબસાઇટ છે તે વેબસાઇટ પર તમને લઈ જઈએ છીએ. તો તમે જોઈ શકો છો આપણે ઈ નિર્માણની જે ઓફિશિયલ વેબસાઇટ તેમાં આવી ગયા છે, બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ, જેના જેમ વેબસાઇટ દ્વારા તમે ઈ નિર્માણ કાર્ડનું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને E nirman card મેળવી શકશો. તે પહેલાં આપણે તમને જણાવી દઈએ કે E nirman card કોણ કોણ બનાવી શકે છે અને કયા બાંધકામ શ્રમિકો બનાવી શકે છે તે અંગે આપણે જાણકારી લઈએ. તો અહીંયાથી આપણે ક્લિક કરીશું અને સ્કીમ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમને અહીંયા એક ઓપ્શન જોવા મળશે, construction worker registration form, construction construction worker registration form અને ઓપન એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાનું ઓપન છે હાલ. તો આપણે એના પર ક્લિક કરીશું. ત્યાર પછી તમે આ જોઈ શકો છો કન્સ્ટ્રક્શન વર્કર અંગે થોડી માહિતી આપી છે કે એટલે કે કોણ ફોર્મ ભરાવી શકે છે અને કોણ E nirman card બનાવી શકે છે. તો એ તમે જોઈ શકો છો લખેલું છે કે આ નોંધણી માટેની પાત્રતા અઢારથી સાઠ વર્ષની મર્યાદા વય મર્યાદા હોવી જોઈએ. એટલે કે E nirman card છે મિત્રો, કોઈ વિદ્યાર્થી બનાવી શકે પણ વિદ્યાર્થી પોતાના E nirman card દ્વારા સ્કોલરશીપ મેળવી શકાતું નથી. સ્કોલરશીપ મળવા માટે તમારા માતા પિતાનું E nirman card હોવું જરૂરી છે. માતા પિતાનું E nirman card હશે તો જ તમે સ્કોલરશીપનું ફોર્મ છે ભરી શકશો અથવા E nirman card બનાવી શકશો. તો અઢારથી સાઠ વર્ષની માતા પિતાની ઉંમર હોવી જોઈએ, અઢારથી સાઠ વર્ષ સુધી. છેલ્લા બાર મહિનામાં નેવું દિવસથી ઓછું ન હોય તેટલા સમય માટે મકાન અને અન્ય બાંધકામ ક્ષેત્રે કાર્યરત હોવો જોઈએ. એટલે આનો કહેવાનો મતલબ છે કે એક વર્ષની અંદર મિનિમમ નેવું દિવસ કામ કરેલું હોવું જોઈએ, એટલે કે ત્રણ મહિના કામ કરેલું ફરજિયાત હોવું જોઈએ. તેવો એક પુરાવો પણ હોવો જોઈએ છે કે તમે આ બાંધકામ શ્રમ યોગી તરીકે આ જગ્યાએ તમે કામ કરેલું છે, તો તે દ્વારા તમે E nirman card કઢાવી શકો છો. લાયક શ્રમયોગીઓ નિર્ધારિત ફોર્મ ભરીને અને રાજ્યમાં મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી તરીકે નેવું દિવસના મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી તરીકેના તરીકે કાર્યના પ્રમાણપત્ર, વય પુરાવો, ઓળખ સરકારી દસ્તાવેજ સાથે બોર્ડમાં નોંધણી કરાવી શકે છે. આનો કહેવાનો મતલબ એમ છે કે તમે નેવું દિવસ કામ કર્યું હોય તેનો એક પુરાવો હોવો જોઈએ, તેમજ જે આધાર કાર્ડ છે તે અને રેશન કાર્ડ તેમજ જે ચૂંટણી કાર્ડ તે બધું જ હોવું જરૂરી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ કે એવા કયા કયા વ્યવસાયો છે જેના થકી તમે જે કામ કરો છો તમને ખ્યાલ પણ નહીં હોય કે હું આ કામ કરું છું તો મને આ આ કામ દ્વારા E nirman card બનાવી શકાશે અને મને સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર થશે, વિદ્યાર્થી એના બાળકોને સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર થશે. તો આપણે એ વિશે તમને બતાવી દઈએ કે કયા કયા વ્યવસાયો છે. તે પહેલાં જણાવી દઉં કે ઈ નિર્માણ કાર્ડની આ એક સાઇટ છે, અહીંયાથી તમે E nirman card માટે એપ્લાય કરી શકો છો. સૌપ્રથમ તમારે પ્લીઝ રજિસ્ટર હર તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમે અહીંયા નોંધણી કરશો, ત્યાર પછી તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા પછી તમારે એક લાઈવ ફોટો પાડવાનો આવે છે. તે લાઈવ ફોટો દ્વારા તમે આખું ફોર્મ સબમિટ કરી દેજો. સબમિટ કર્યા પછી તમારું એ ફોર્મ છે લઈને તમારો જે જિલ્લા કચેરી છે, તમારો જિલ્લા ભવન છે ત્યાં જવાનું રહેશે અને ત્યાં તમારું ફોર્મ છે વેરીફાઈ કરાવવાનું રહેશે અને તમારું છે E nirman card છે જલ્દી બની જશે. અથવા તમારે ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ જોઈતું હોય E nirman card તો તમારે છે ડાયરેક્ટલી ઓનલાઈન ફોર્મ નથી ભરવાનું, ડાયરેક્ટલી તમારે જિલ્લા ભવનમાં જતું રહેવાનું છે. જિલ્લા કચેરી જઈને તમારે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે અને ત્યાં જઈને તમે E nirman card જાતે ઓનલાઈન ફોર્મ ભરીને અને અથવા જિલ્લા ભવનમાં જઈને પણ E nirman card બનાવી શકો છો. હવે વાત કરીએ કે આ માટે કયા કયા વ્યવસાયો છે જે દ્વારા તમે છે કહેવાય કે E nirman card બનાવી શકો છો. તો આપણે એ વેબસાઇટ પર જોઈએ કે તમારે શું કરવાનું છે. શિક્ષણ સહાય યોજના લખી દેવાનું છે. ત્યાર પછી અહીંયા આપણે આગળ જણાવીએ કે તમે કઈ રીતે તમારું જે ફોર્મ છે તે ઓનલાઈન સબમિટ કરી શકો છો. તો એ તમે જોઈ શકો છો બાંધકામ શ્રમયોગ એટલે ઈ નિર્માણ કાર્ડમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે, મેં તમને આગળ જણાવ્યું એમ. પરંતુ આ વિશે થોડી આપણે ડીપમાં વાત કરીએ કે બાંધકામ શ્રમયોગી હોવો જોઈએ, તેમજ અઢાર વર્ષ પૂર્ણ થયેલ હોવા જોઈએ અને સાઠ વર્ષ પૂર્ણ થયેલ ન હોવા જોઈએ, તેમજ વર્ષમાં ઓછામાં ઓછા નેવું દિવસ બાંધકામ તરીકેની કામગીરી કરેલ હોવી જોઈએ. આમ તૈયાર તમે આ જોઈ શકો છો. ત્યાર પછી ફોર્મ સાથે જે જરૂરી દસ્તાવેજ છે તે છે આધાર કાર્ડ, એ આધાર કાર્ડ લખેલું છે. અને બીજો જે પુરાવો છે, તમે નેવું દિવસ કામ કરેલું છે તેવો પુરાવો હોવો જોઈએ. હવે પુરાવો છે તમારે કઈ રીતે મેળવવો? ધારો કે તમે મનરેગામાં કામ કર્યું છે નેવું દિવસ, તો મનરેગાનું કામ કરેલું હોય તો તમારા જોડે જોબ કાર્ડ હશે. જોબ કાર્ડમાં જો ડિટેલ ના હોય તો તમે છે એક તલાટીશ્રીનો દાખલો છે તે કઢાવી શકો છો અને તેમાં તલાટીના સહી સિક્કા કરાવીને એક એવું અંદર લખાવીને કે મેં નેવું દિવસ કામ કરેલું છે તેવો તલાટીનો દાખલો તમે લાવીને તમે ફોર્મ ભરી શકો છો. વાત કરીએ કે કોણ કોણ બાંધકામ યોગી તરીકે નોંધણી કરી શકે છે, તો સૌપ્રથમ ચણતર કામ છે તે અહીંયા કુલ તમને ટોટલ તમને વ્યવસાય જોવા મળે છે, લખેલા છે અડત્રીસ સુધી, મનરેગા સુધી લખેલું છે. તો ચણતર કામ છે, કડિયા કામ છે, સુથારી કામ, લુહાર, વેલ્ડર, વાયરમેન, ઇલેક્ટ્રિશિયન, ચણતરના પાયા ખોદકામ, ચણતર કામમાં ઈંટ માટે કે સમાન ઉપાડકામ, ધાબા ભરવાનું કામ. આમ તમે આ રીતે સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે તમે જે પણ કામ કરો છો તે આ લિસ્ટમાં છે કે નહીં. જો હોય તો તમે E nirman card માટે એપ્લાય કરી શકો છો. એવું હોય તો આ જે વર્કર એટલે કે જે વ્યવસાયની યાદી છે તેની પીડીએફ સ્વરૂપે હું તમને વોટ્સઅપ ગ્રુપ અથવા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશ, તો તમે આ જોઈ શકો છો.
ઇલેક્ટ્રિશિયનનું કામ. અહીંયા તમે જોઈ શકો વિવિધ પ્રકારના વ્યવસાયનું નામ લખેલા છે. લાસ્ટમાં મનરેગા મિત્રો છે, અહીંયા મનરેગા તમે જોઈ શકો છો, અન્ય પણ લખેલું છે. તો આમ તમે આ વેબસાઇટના આધારે તમે E nirman card બનાવી શકો છો. બાંધકામ શ્રમયોગી તરીકે નોંધણી કરવા માટે તમે જાતે પણ ફોર્મ ભરી શકો છો અથવા સીએસસી સેન્ટરમાં ભરાવી શકો છો. આ વેબસાઇટ તમને જોવા મળે છે ઈ નિર્માણ કાર્ડની. આ નિર્માણ કાર્ડ તમે વેબસાઇટ પર તમે જાતે ફોર્મ ભરી શકો છો. હવે વાત કરીએ કે જો તમારી જોડે E nirman card છે તો E nirman card છે તો તમારે સ્કોલરશીપનું ફોર્મ કેવી રીતે ભરવું? તો મિત્રો, તમને જણાવી દઉં, સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે તમારે એ લખવાનું છે, સન્માન પોર્ટલ આવે છે, સન્માન પોર્ટલ પર તમારે જવાનું છે. એ તમારે પહેલી વેબસાઇટ પર ક્લિક કરવાનું રહેશે. વાત કરું કે જો તમારી જોડે E nirman card છે અને તમારે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવવું છે તો તમે આપેલ નંબર પર અમારો સંપર્ક કરીને, એટલે કે વોટ્સઅપમાં મેસેજ કરીને તમે ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરાવી શકો છો. તમે તમે નવજીવી ફી સાથે તમને ફોર્મ ભરી આપીશું, એ પણ ઘરે બેઠા.
મિત્રો, આ છે વેબસાઇટ. જેમના જોડે E nirman card છે અને બધા જ ડોક્યુમેન્ટ પૂરતા છે તો તેઓ સ્કોલરશીપ માટે એપ્લાય કરી શકે છે. સ્કોલરશીપ મેળવવા માટે તમારે ફોર્મ ભરવું હોય તો આ વેબસાઇટ છે Samman dot Gujarat government dot in. આ વેબસાઇટ પર તમે સ્કોલરશીપનું ફોર્મ ભરી શકો છો જો તમારા જોડે E nirman card છે તો. હવે આપણે જે સ્કોલરશીપ છે તે અંગે થોડી વિગતો તમને અહીંયા આપી છે, કેટલી સ્કોલરશીપ મળવા થશે, કયા કયા ધોરણના વિદ્યાર્થીઓ, તમે ડોક્યુમેન્ટ કયા જોઈએ, સંપૂર્ણ જાણકારી અહીંયા આપીએ. સૌપ્રથમ અહીંયા થ્રી લાઇન પર ક્લિક કરવાનું છે. હવે તમને બીજા અને અહીંયા તમને ત્રીજા નંબરનો ઓપ્શન જોવા મળે છે building and other construction worker, એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો ઘણી બધી યોજનાઓ તમને અહીંયા જોવા મળે છે. તો આપણે સૌપ્રથમ વાત કરવાની છે એક જ કે શિક્ષણ સહાય યોજનાની. હાલ આપણે શિક્ષણ સહાય યોજનાની વાત કરવાની છે. તો શિક્ષણ સહાય યોજના વિશે આપણે એના પર ક્લિક કરીશું. આના ઉપર તો શિક્ષણ સહાય યોજના પર ક્લિક કરીએ તો એ તમે જોઈ શકો છો કે રાજ્યના ઉચ્ચ શિક્ષણના અભ્યાસક્રમ પર મેળવતા તેજસ્વી જરૂરિયાતમંદ બાંધકામ શ્રમિક યાદીના શ્રમિકના વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડતર માટે આ મિત્રો સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર થાય છે. હવે સ્કોલરશીપનો લાભ મેળવવા માટે જો માતા પિતાનું E nirman card છે તો ચાલશે અને E nirman card દ્વારા બાળક એટલે કે કુટુંબમાં કુટુંબ દીઠ એક બે બે બાળકને સ્કોલરશીપનો લાભ મેળવવાપાત્ર થશે. તમે જોઈ શકો છો નોંધાયેલ બાંધકામ શ્રમિકના કોઈપણ બે બાળકોને વર્ષમાં એકવાર લાભ મળવાપાત્ર થશે. કુટુંબમાં બે બાળકો અભ્યાસ કરે તેવા બે બાળકોને લાભ મળવાપાત્ર થશે E nirman card દ્વારા. હવે આપણે સહાયની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ધોરણ એકથી ધોરણ પાંચ સુધીના હોય તો તેમને વાર્ષિક રૂપિયા અઢારસો રૂપિયા મળશે. ધોરણ છથી ધોરણ આઠના ચોવીસો રૂપિયા છે. ત્યાર પછી ધોરણ નવ અને ધોરણ દસ છે તેમને આઠ હજારની સહાય મળશે. ધોરણ અગિયાર અને ધોરણ બારના વિદ્યાર્થીઓને દસ હજારની સહાય મળશે. ત્યાર પછી કોલેજ લેવાના વિદ્યાર્થીઓ છે તેમને તેમને પણ અહીંયા દસ હજાર સહાય મળવાપાત્ર થશે. જો B A B A B A BCom B B A જેવા કોર્સ કરે છે તેમને દસ હજાર મળશે. ત્યાર પછી પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક પછી કોલેજ પછી તમે જે ધારો કે એમ એ ત્યાર પછી એ પ્રકારનું તમે કરો છો, એમએ પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ કરો છો તો તમને પંદર હજારની સહાય મળવાપાત્ર થાય છે. એમએસસી, એમએસડબલ્યુ, એમએલડબલ્યુ જેવા, ત્યાર પછી એમકોમ જેવા કોર્સ છે તેના માટે તમને પંદર હજારની સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી સ્નાતક પક્ષ પછીના ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના કોર્સ જેવા કે એમસીએ, એમબીએ જેવા કોર્સ કરો છો તો તમને પચીસ હજાર સહાય મળે છે. ત્યાર પછી ધોરણ દસ પાસ પછી ડિપ્લોમા તમે કોલેજ કરો છો તો તમને પચીસ હજારની સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી ધોરણ બાર પછી તમે ધારો કે મેડિકલ કક્ષાનો કોર્સ છે, એમબીબીએસ છે, અનુસ્નાતક કક્ષાના એમડી અને ડેન્ટલ જેવા કોર્સ છે તો તેમાં તમને ઓછામાં ઓછા પચીસ હજાર અને વધારેમાં વધારે મિત્રો સહાય છે તે બે લાખ મળવાપાત્ર થાય છે, અથવા જેટલી પણ ફી છે તેના સો ટકા પૈસા તમને પાછા મળવાપાત્ર થાય છે, પાછા મળવાપાત્ર થાય છે. ત્યાર પછી એ તમે જોઈશો ઘણા બધા કોર્સો તમને અહીંયા જોવા મળે છે. એ તમે જોઈ શકો આઈટીના કોર્સો છે તે પણ છે. તો આ તમને કોર્સમાંની સહાય મળે. ત્યાર પછી ઉપરાંત હોસ્ટેલ સહાય પણ મળવાપાત્ર થાય છે. હોસ્ટેલ માટે તમે જોઈ શકો સ્નાતકથી લઈને એન્જિનિયર, મેડિકલ જેવા અભ્યાસક્રમ પ્રવેશ મેળવી પોતાના પ્રવર્તમાન રહેઠાણના તાલુકાની બહાર અભ્યાસ કરતા હોય અને સરકારી અનુદાનિત છાત્રાલયમાં પ્રવેશ નહીં મળ્યો હોય, એટલે કે પ્રાઇવેટમાં પ્રાઇવેટ હોસ્ટેલમાં રહેતા હોય તેવા બાળકોને વર્ષના દસ મહિના માટે દર મહિને રહેવા જમવાની સહાય પેટે રૂપિયા બારસોની સહાય મળે મળવાપાત્ર થાય છે મિત્રો. અથવા ભરેલ ફી જે પૈકી ઓછી તે રકમ મળવાપાત્ર રહે છે. એટલે કે દસ મહિના માટે તમને બારસો રૂપિયા મહિને મળવાપાત્ર થાય છે, એ તમે જોઈ શકો લખેલું છે. ત્યાર પુસ્તક સહાય પણ મળવાપાત્ર થાય છે, જેમાં ડિપ્લોમાના વિદ્યાર્થીને ત્રણ હજારની સહાય મળે છે પુસ્તક સહાય. ત્યાર મેડિકલના વિદ્યાર્થીને દસ હજાર અને જે ઇજનેરી અને ટેકનોલોજી, ફાર્મસી, આર્કિટેક્ટ જેવા પ્રોફેશનલ કોર્સો છે તેવા પાંચ હજાર સહાય મળવાપાત્ર થાય છે. હવે તમે જોઈ શકો જરૂરી દસ્તાવેજો મિત્રો, ખાસ ધ્યાન આપજો અહીંયા દસ્તાવેજોમાં તમે કે શાળા, કોલેજ, સંસ્થા લાભાર્થીના ચાલુ અભ્યાસક્રમનું ઓરિજિનલ બોનોફાઇડ સર્ટિફિકેટ. હવે મિત્રો બોનોફાઇડ છે તમારે છે ક્યાંથી મળવાનું, તો એ તમે અહીં ક્લિક કરો લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે અને એક બોનોફાઇડને તમને ફોર્મેટ જોવા મળશે. આ ફોર્મેટ મુજબ જ મિત્રો તમારે બોનોફાઇડ કઢાવવાનું રહેશે. ખાસ કે એ તમે જોઈ શકો હું લખેલું છે સંસ્થાના લેટર હેડ પર. આનો મતલબ થાય છે કે જે સંસ્થાનું જે એમના જોડે જે લેટર પેડ હોય છે એ લેટર પેડ ઉપર તમારે બધું જ આ જે ફોર્મેટ લખેલું છે ફોર્મેટ મુજબ એ લેટર પેડ પર લખવાનું છે. આ તમને જે સ્ક્રીન પર પીડીએફ દેખાય છે આ પીડીએફમાં તમારે કંઈ જ લખવાનું નથી મિત્રો. આ પીડીએફ ફક્ત તમારે તેમને આપવાની છે. આ આ મુજબ આ મુજબ જે કોલેજ અથવા સ્કૂલનું જે લેટર પેડ હોય છે, એટલે લેટર પેડ મતલબ કે જે કાગળિયું હોય છે કાગળિયા ઉપર કોલેજનું અથવા સ્કૂલનું નામ ઓલરેડી લખેલું હોય જ છે, જે ઓલરેડી છાપેલું હોય છે, એના નીચે છે આ બધી જ માહિતી તમને જોવા મળે છે. એ લક્ષી જે શાળાના આચાર્ય હોય છે તે અને અહીંયા તે બધી જ જે વિગત છે, ફી ભરેલ હોય તે, તેમજ હાલમાં ભરેલ સેમેસ્ટર ફી, તે બધી જ વિગત પડશે અને આચાર્ય તેનો સંસ્થાનો વડાનો જે સહી છે તે અને સિક્કો અહીંયા કરશે ત્યારે જે બોનોફાઇડ મિત્રો માન્ય ગણાશે. એટલે કે આ પીડીએફમાં તમારે કંઈ કરવાનું નથી, પણ જે જે શાળા કોલેજનું અલગથી જે લેટર પેડ હોય છે તે લેટર પેડ ઉપર તમારે લખાઈને લાવવાનું રહેશે મિત્રો. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ બીજું છે પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ જોઈશે બાળકનું, ગયા વર્ષની માર્કશીટ, ત્યાર પછી ફી ભર્યાની પહોંચ મિત્રો ખાસ. ત્યાર પછી જો હોસ્ટેલમાં તમારે સહાય લેવી હોય તો હોસ્ટેલનું સર્ટિફિકેટ, હોસ્ટેલની ફી ભરવાની પાવતી, ત્યાર પછી પુસ્તક સહાય માટે પુસ્તકનું ખરીદીનું ઓરિજિનલ બિલ, જો લાભાર્થીની અટક તેમજ નામ અલગ અલગ પડતા હોય તો તેઓને તો તેઓની પાસેથી ગેજેટ મેળવવું. ત્યાર પછી બેંક પાસબુકના પહેલાં પાના. હવે બેંક પાસબુક છે મિત્રો કેને જોઈશે? તો બેંક પાસબુક કે જેમની જેમનું E nirman card છે તેમનું જ બેંક પાસબુક છે જોઈશે. હવે મિત્રો બીજા નંબરમાં ખાસ અહીંયા એફિડેવિટ તમને જોવા મળે છે. એફિડેવિટ છે તે પણ કરાવવાનું, એટલે કે સોગંદનામું. રૂપિયા પાંચ હજાર કે તેથી વધુની તમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે તો મિત્રો તમારે સોગંદનામું ફરજિયાત કરાવવું પડશે. સોગંદનામું છે ધોરણ નવથી ધોરણ છે કોલેજ સુધીના વિદ્યાર્થીઓને કરાવવાનું રહેશે. ધોરણ એકથી આઠ સુધીના વિદ્યાર્થીઓને સોગંદનામું કરવાની જરૂર નથી. ત્યાર પછી સોગંદનામાની પીડીએફ માટે અહીં ક્લિક કરો, તમે ક્લિક કરશો અને એ સોગંદનામું છે તમારે કરાવવાનું રહેશે. સોગંદનામું દ્વારા તમારે વકીલ જોડે સોગંદનામું કરવાનું રહેશે. રૂપિયા પચાસ રૂપિયાના સ્ટેમ્પ પર તમારે સોગંદનામું કરાવવાનું. એટલે તમે જોઈ શકો આ પ્રકારનું સોગંદનામું છે તમારે કરાવવાનું રહેશે. તો આ બધી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે. તો તમે જોઈ શકો છો એ કઈથી બધી જ વિગતો તમને અહીંયા જોવા મળે છે. તો મિત્રો આ ઓનલાઈન ફોર્મની પ્રોસેસ છે. તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો તમારે હોમ પેજ પર આવી જવાનું છે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. અહીંયા તમને ઓપ્શન જોવા મળતો હોય છે ન્યૂ રજિસ્ટ્રેશનનો. તે રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે અહીંયા રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી તમારે આખું ફોર્મ છે ફિલઅપ કરવાનું હોય છે. જો તમારે આ ફોર્મ છે ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો અમે છે તમને ફોર્મ ભરી આપીશું. ઘરે બેઠા તમારે વોટ્સએપમાં ડોક્યુમેન્ટ સેન્ડ કરી લેવાનું છે અને અમે તમને તમારા પ્રિન્ટ છે તે પણ મોકલી આપીશું. તો મિત્રો આ હતો સંપૂર્ણ જાણકારી સાથેનો વીડિયો. વીડિયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કંઈ પણ પ્રશ્ન તો કમેન્ટમાં વિશે જણાવજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.